દોસ્તો, આજે ઠાકોર ફેમિલીના બધા લોકો એટલે કે કાજલબેનના મમ્મી અને રણજીતભાઈએ તેમની થાર ગાડી લઈને દોસ્તો કાજલબેનના ઘરે એટલે કે સરગાસણ સવકરણજી ઠાકોરના ઘરે એટલે કે મળવા માટે ગયા છે. તો દોસ્તો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ફાઇનલી એટલે કે સવકરણજી ઠાકોરના ઘરે પહોંચી ગયા છે રણજીતભાઈ તેમની થાર ગાડી લઈને. અને દોસ્તો, વિડીયોની અંદર એટલે કે દિવ્યાંશ સવકરણજી ઠાકોરના દીકરાને તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો. તો દોસ્તો, આ કરણજી ઠાકોરનું ઘર છે, તમે લાઈવ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો દોસ્તો, આજે એટલે કે કાજલબેનને દોસ્તો કરણજીની યાદ આવી ગઈ છે, તો કાજલબેન રડી રહ્યા છે. તો વિડીયોની અંદર દોસ્તો ઠાકોર ફેમિલીના બ્લોગની અંદર એવું જાણવા મળી રહ્યું છે. તો ઘણા દિવસ બાદ દોસ્તો આજે ઠાકોર ફેમિલીના લોકો એટલે કે કાજલબેનના ઘરે મળવા માટે ગયા હતા. અને દોસ્તો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આ ઠાકોર ફેમિલીનો નવો બ્લોગ તેમના અકાઉન્ટ ઉપરથી વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, વ્લોગ માટે શું કહેવા માગો છો તે કમેન્ટની અંદર જણાવી શકો છો. અમારી ચેનલ ઉપર આવ્યા હો તો નવી અપડેટ જોવા માટે ચેનલને ફોલો કરવા ન ભૂલતા.